નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાના શાક માર્કેટ અને ગિરનારના ચોક વિસ્તારમાં પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગીર સોમનાથના તાલાલામાં પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે. તાલાલાના શાક માર્કેટ વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત તાલાલાના શાક માર્કેટ અને ગિરનારમાં ચોક વિસ્તારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત JCB મશીનો સાથે તાલાલા પાલિકા તંત્ર કાર્યવાહી માટે પહોંચી છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.